તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. દેશ દુનિયાના અને ગુજરાતના મોટા સમાચાર જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલશો. ખેડૂત જગતના મોટા આઠ સમાચાર પર ફટાફટ નજર કરી લઈએ ત્યારે મિત્રો સૌથી પહેલા વાત કરીશું આપણે ખેડૂતો માટે મોટી જાહેરાત કરવામાં આવી છે, એટલે કે ખેડૂતોની મદદ માટે કેન્દ્ર સરકારે પોર્ટલ લોન્ચ કર્યું છે. મિત્રો જી આ દેશને કઠોળ બાબતે આત્મનિર્ભર બનાવવા માટે આ પગલું લેવામાં આવ્યું છે અને અમિત શાહે આ વિકસિત વેબ પોર્ટલ જે લોન્ચ કરવા કહ્યું છે કે ખેડૂતો તેમની પેદાશો સીધી નાફેડ અને એનસીસીએફની એમએસપીના ભાવે વેચી શકે છે. મિત્રો વાત કરવામાં આવે અમિત શાહ દ્વારા આ પ્લેટફોર્મ દ્વારા તુવેરદાળના વેચાણ માટે ચૂકવણી કરવામાં આવી છે અને જેનો ઉપયોગ કરતા સરકારે હાલમાં પચીસ ખેડૂતોને અડસઠ લાખ રૂપિયા ટ્રાન્સફર પણ કર્યા છે અને આ વ્યવહાર ડાયરેક્ટ બેનિફિટ દ્વારા ટ્રાન્સફર કરવામાં આવ્યો હતો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. એટલે કે ખેડૂતો માટે એક મોટી જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે બે હજાર ચોવીસમાં નવા સિમ કાર્ડ ખરીદવા માટે સરકારે કેટલાક નિયમો બનાવે છે, તે નિયમો પર આપણે નજર કરી લઈએ. જી હા મિત્રો, બે હજાર ચોવીસમાં એક જ આધાર કાર્ડથી તમે નવથી વધારે સિમ કાર્ડ ખરીદનાર વ્યક્તિને રૂપિયા પચાસ હજારથી લઈને બે લાખ રૂપિયા સુધીનો દંડ કરવામાં આવશે. જી હા મિત્રો, જો કોઈ વ્યક્તિનું નવું સિમ કાર્ડ મેળવવા બીજાના સરકારી આઈડીનો ઉપયોગ થતો જણાશે તો તેમને પણ ત્રણ વર્ષની જેલ થશે અને પચાસ લાખ રૂપિયા સુધીનો દંડ કરવામાં આવી શકે છે. મિત્રો આપણે તમને જણાવી રહ્યા છીએ કે જે સરકારી ટેલિકોમ કંપની છે જીઓ, એરટેલ, વોડાફોન, આઈડિયા જેવી તે કંપનીના કેટલાક લોકો દ્વારા વધારે પડતા સિમ કાર્ડ ખરીદીને ઓનલાઈન સ્કેમ કરવામાં આવ્યો હતો, જેના અગેન્સ્ટમાં હાલમાં સરકારે આ પગલું લીધું છે અને દંડની જોગવાઈની સાથે કડક કાયદો પણ અમલમાં મૂકવામાં આવે છે. એ ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે પેપર લીક નો કડક કાયદો બનાવવામાં આવ્યો છે સરકારશ્રી દ્વારા. એટલે કે મિત્રો પેપર લીક કરનારાઓની હવે ખેર નથી, કેમ કે તમે બધા જાણો જ છો ગુજરાત એટલે કે પેપર ફૂટવામાં થોડાક સમયમાં તેનું ઊંચું નામ કેટલાક લોકોના લીધે થયું હતું અને જેના લીધે સરકારની જે સરકારની જે મોટી એમ કે બેદરકારી સામે આવતી હતી તેના અગેન્સ્ટમાં સરકારે મોટો કાયદો ઘડ્યો છે અને પાંચ ફેબ્રુઆરી લોકસભામાં એક બિલ પસાર કરવામાં આવ્યું છે. એટલે કે મહત્વનું છે કે મિત્રો ડોક્ટર જીતેન્દ્રસિંહે આ બિલ જે રજૂ કર્યું હતું કેન્દ્રીય મંત્રી, તેમણે વિધેયકમાં બિલ પેપર લીક માટે કડક સજા અને દંડની જોગવાઈ કહી છે. જો મિત્રો કોઈ પેપર લીક કેસમાં દોષી થશે તો દસ વર્ષની જેલ અને એક કરોડ રૂપિયાનો દંડ તમને થઈ શકે છે અને અન્ય ઉમેદવારની જગ્યાએ પરીક્ષામાં બેસવા પર પણ ત્રણથી પાંચ વર્ષની જેલ સજા થશે. મિત્રો દસ લાખ રૂપિયા સુધીનો દંડ પણ કરવામાં આવી શકશે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે તમને જણાવી દઈએ, એસટી બસમાં મિત્રો તમે પણ મુસાફરી કરવા માગો છો તો તમારા માટે આ યોજના તમા જો તમે આના લાભાર્થી છો તો તમને ઉપયોગી થઈ શકે છે મિત્રો. જી હા મિત્રો, ગુજરાત સરકાર એસટી નિગમ દ્વારા મફતમાં મુસાફરીનો લાભ મેળવવાની કેટલીક પાત્રતાઓ નક્કી કરવામાં આવી છે અને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની તમામ પ્રકારની બસોમાં રાજ્યની અંદર તેમજ બહાર મુસાફરીના કિસ્સામાં મફત પાસ ઇસ્યુ કરવાના થાય છે. જી હા મિત્રો, તમે કઈ રીતે આના લાભાર્થી બની શકો છો એટલે કે મિત્રો ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot government dot in portal પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને તેમાં જો તમારી પાસે તમે ચાલીસ ટકા કે તેથી વધુ પડતી દિવ્યાંગતાને ધરાવો છો તો વ્યક્તિને આ યોજનાનો લાભ મળે છે. તમે મિત્રો જાણો જ છો બધા કે કેટલાક લોકો અંધ હોય છે, પગે અપંગ હોય છે કે પછી બીજી કોઈ તેમની અંદર દિવ્યાંગતા જોવા મળે છે, તો આવા કેસીસમાં તેમને આ વ્યક્તિનો લાભ મળતો હોય છે અને તેના દ્વારા તેમના પાસ ઇસ્યુ કરવામાં આવતા હોય છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે આવાસ યોજના ને લઈને ખુશખબર આવ્યા છે, એટલે કે પીએમ પીએમ આવાસ યોજના હેઠળ ત્રણ કરોડ મકાનો બનાવવાનું કામ પૂર્ણ થયું છે અને આગામી પાંચ વર્ષમાં બીજા બે કરોડ મકાનો બનાવવામાં આવશે. જે મિત્રો વાત કરવામાં આવે સાથે નાણામંત્રીએ કહ્યું છે કે સરકાર મધ્યમ વર્ગ માટે પોતાનું ઘર ખરીદવા અથવા બનાવવા માટે આવાસ યોજના શરૂ કરશે અને આ આવાસ યોજનાનો શરૂ કર્યા બાદ તમે લાભ લઈ શકો છો. જી હા મિત્રો, તમે વાત કરીએ આપણે તો આવાસ યોજનાનો લાભ કર્યા પછી શરૂ કર્યા પછી સરકાર જે બે કરોડ મકાનો બનાવવાના છે તેમાં તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો જો તમે પાત્રતા ધરાવતા હો તો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો ખેડૂતોને એક મોટો ઝટકો લાગશે હવે, એટલે કે મિત્રો ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક મળી હતી અને તેમાં કટ્ટાના ભાવમાં વધારો કરાયો છે. મિત્રો તમે બધા જાણો જ છો કે જ્યારે બટાકાના ભાવ નથી મળતા હોતા ત્યારે તેને કોલ્ડ સ્ટોરેજમાં એક એવા તાપમાનમાં રાખવામાં આવે છે જે તાપમાનની અંદર બટાકો બગડતું નથી અને ખેડૂતો જ્યારે તેનો ભાવ વધતો હોય છે ત્યારે તેનું વેચતા હોય છે અને તેનું ભાડું જે કોલ્ડ સ્ટોરેજવાળા હોય છે તેમને આપતા હોય છે. એટલે હવે પ્રતિ કટ્ટાએ ઓગણીસ રૂપિયા ભાવ વધુ ભાડું ચૂકવવાનું રહેશે. એટલે કે મિત્રો જેમનું એમનું એસોસિએશન હોય છે એ એસોસિએશન દ્વારા ઓગણીસ રૂપિયા ભાડું વધારે ચૂકવવું પડશે અને બાર પોઈન્ટ ઓગણસાઠ ગ્રેડિંગ ચાર્જ અલગથી આપવાનો રહેશે. મિત્રો બેઠકમાં બટાકાના ભાવ, સાંસદ માટેનું ભાડું અને લેબર ફેન્સિંગ ગ્રેડિંગ સહિતની બાબત ઉપર ચર્ચાઓ કરવામાં આવી હતી અને જિલ્લામાં હાલ એકસો નવ્વાણું કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેની કેપેસિટી ત્રણ પોઈન્ટ પંદર કરોડ કટ્ટાની છે. એટલે મિત્રો આ કટ્ટા ત્રણ પોઈન્ટ પંદર કરોડ કટ્ટાની જે કેપેસિટી છે એ દરેક લોકો જ્યાં કોલ્ડ સ્ટોરેજ કરાવતા હોય છે ત્યાં એમને ઓગણીસ રૂપિયા પ્રતિ કટ્ટે હવે ભાવ વધારે ચૂકવવો પડશે, જે ખૂબ જ મોટા ઝટકો લાગે તેવા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે લસણના ભાવ વધ્યા છે, એટલે કે દેશમાં લસણના ભાવમાં ભારે વધારો થયો છે. મિત્રો, પંદર દિવસમાં જ લસણ બસો રૂપિયા કિલોના ભાવે વેચાતું હતું, તે હવે રૂપિયા ત્રણસો મોંઘું થયું છે અને જેના લીધે લસણનો સ્વાદ ચાખવો હાલમાં સામાન્ય માણસ માટે ખૂબ જ મુશ્કેલ થઈ ગયો છે. એટલે કે મિત્રો, હાલથી પ્રતિ કિલોના ભાવ હવે રૂપિયા પાંચસો થયો છે અને દિલ્હીથી લઈને ઉત્તર પ્રદેશ અને દક્ષિણના રાજ્યોમાં પણ લસણના ભાવ આસમાને હાલમાં પહોંચ્યા છે. મિત્રો, તમને આપણે જણાવી દઈએ, તમે બધા જાણો જ છો, આમ તો લસણના વેપારીઓના જણાવ્યા મુજબ મોટા ભાગની લસણની નિકાસ છે એ નાસિકથી થતી હોય છે અને અન્ય રાજ્યોમાં થાય છે, પરંતુ આ વખતે ઉત્પાદન ઘટવાના કારણે જે ભાવ છે એ આસમાને ગયા છે અને લસણનો સ્વાદ ચાખવો નાના માણસો માટે ખૂબ જ મુશ્કેલ થઈ ગયો છે, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, બીજા મોટા સમાચારની વાત કરવામાં આવે તો હવે ભારત ચોખા ઓગણત્રીસ રૂપિયામાં મળશે તમને, એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા સબસિડીવાળા ભારત ચોખાનું વેચાણ શરૂ થયું છે. એટલે કે મિત્રો, તમે આ ચોખા છે એ ચોખાની ખરીદી હવે કરી શકો છો. એટલે કે ચોખા પાંચ અને દસ કિલોના પેકિંગમાં ઉપલબ્ધ હશે અને પ્રથમ તબક્કામાં ચોખા National Agriculture Cooperative Marketing Federation of India દ્વારા સહકારી મંડળીઓ અને કેન્દ્રીય સ્ટોર્સના વેચાણ કેન્દ્રો પર ઉપલબ્ધ થશે. જો મિત્રો વાત કરવામાં આવે ભારત ચોખા ઈ કોમર્સ સાઇટ પરથી પણ તમે આની ખરીદી કરી શકો છો અને ખરીદી કર્યા બાદ તમે ઓગણત્રીસ રૂપિયાના ભાવના ચોખાનો ઉપયોગ તમારા ઘરમાં કરી શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, સરકારની વધુ એક યોજનાથી તમને હવે ખેડૂતોને સબસિડી મળશે, એટલે કે મિત્રો ખેડૂતોને ટ્રેલિસ મંડપ યોજના લોન્ચ કરવામાં આવી છે. એટલે કે મિત્રો, શાકભાજીના પાકોમાં વાવેતર માટેની સહાય સંદર્ભે વિધાનસભા ગૃહમાં પૂછાયેલા પ્રશ્નોનો પ્રત્યુત્તર આપતા કૃષિ મંત્રી જે આપણા છે હાલમાં રાઘવજીભાઈ, તેમણે બે હજાર બારથી લઈને તેરની શાકભાજી પાકોમાં ટ્રેલિસ મંડપ યોજના જે સહાય અંતર્ગત શરૂ કરવામાં આપવામાં શરૂ કરવામાં આવી હતી, તે યોજના હેઠળ સામાન્ય ખેડૂતોને પચાસ ટકા મુજબ કાચા મંડપમાં મહત્તમ રૂપિયા છવ્વીસ હજાર પ્રતિ હેક્ટર અને અર્ધ પાકા મંડપમાં રૂપિયા ચાલીસ હજાર પ્રતિ હેક્ટર અને પાકા મંડપમાં રૂપિયા એંસી હજાર પ્રતિ હેક્ટર સહાય ચૂકવવામાં આવે છે. અને જે સહાયનો લાભ લઈને તમે આ મંડપની યોજનાનો, ટ્રેલિસ મંડપ યોજનાનો લાભ લઈ શકો છો, જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે. તો મિત્રો, આ હતા ગુજરાત રોજબરોજ માહિતી યુટ્યુબ સમાચારના નવ મોટા સમાચાર. બીજા સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલશો.